યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ. પૂર્ણિમા નિમિત્તે હજારોની સંખ્યામાં ભક્તો શામળિયાના દર્શન માટે ઉમટ્યા. ભક્તોએ શામળિયાની શણગાર આરતીના દર્શન કર્યા. વહેલી સવારથી જ મંદિર પરિસરમાં દર્શન માટે ભક્તોની લાંબી લાઈનો લાગી. યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ. પૂર્ણિમા નિમિત્તે હજારોની ભક્તો શામળિયાના દર્શને ઉમટ્યા. ભક્તોએ શામળિયાની શણગાર આરતીના કર્યા દર્શન. વહેલી સવારથી મંદિર પરિસરમાં દર્શન માટે ભક્તોની લાઈન લાગી. નિજ મંદિરને ફૂલોથી સજાવાયું. ઠાકોરજીને સફેદ કોટનના વસ્ત્રોથી સાજ શણગાર કરાયા. હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શન કરી ધન્ય બન્યા. અસહ્ય ગરમી વચ્ચે પણ ભક્તો ભગવાનના દર્શન માટે પહોંચ્યા.
જય શ્રી કૃષ્ણ. આજે પૂર્ણિમા, એમાં તે વૈશાખ સુદ પૂનમ અને ભગવાનને અખાત્રીજથી માંડી રથયાત્રા સુધી ખટકા વાઘા અને સફેદ વાઘાના શણગાર, એમાંય તે વિશેષ ભગવાનને ગરમી ન લાગે તેવા ભાવથી મોતીના શણગાર કે જે ભગવાનને શીતળતા અર્પણ કરે અને ભગવાનના સફેદ વાઘા જે ભગવાનને ગરમી ન લાગે તેવા ભાવથી સુંદર મજાના શણગાર ભગવાનને શ્વેત વાઘા મોતીના દાગીના સાથે કરવામાં આવ્યા છે. સવારથી માંડી અત્યાર સુધી અનેક ભક્તોએ દર્શનનો લાભ લીધો છે અને ધન્યતા અનુભવી છે. એવો જ આજે સુંદર મજાનો વૈશાખ સુદ પૂર્ણિમાનો દિવસ દિનચર્યા પ્રમાણે ભગવાનના દર્શનના સમય બધા યથાવત છે અને આખા દિવસ દરમિયાન ભક્તો દર્શન કરી ધન્યતાનો અનુભવ કરે તેવા ભાવથી મંદિર સુંદર રીતે બધું શણગારી અને ભગવાનની સેવા પૂજા કરવામાં આવી રહી છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.